नमस्कार मित्रों केम छो तुम्हें बदाज आशा छे के तमारो दिवस सरस जाई रहियो हसे आजे फरी एक बार અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાચિતનો એક અદ્ભુત ટુકડો હવે ખાસ ધ્યાન થી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારું ઉત્સાહ વધારશે અને હા જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ભૂલતા કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો હા હાલો હા કેસો તાલુકો કાલવણી કાલવણી ગામ થી બોલું કેશોદ તાલુકો જિલ્લો જુનાગઢ કેશોદ કેસો તાલુકો અને ગામ હા

હવે એમાં સ્વામિનારાયણ મંદિરે ગઈ હતી અને બે ત્રણ પા પાંચ તરીયા જઈએ એવી હું છે મારી ઘરવાળી હા સ્વામિનારાયણ મંદિર જે સ્વામી હતા ને ભક્ત સ્વામી એની ચાલુ હતી કોની ઘરવાળી મારી તમારું નામ મૂકી દઉં દેવ એટલે આપણે કયા દરબાર મહિયા દરબાર મયા દરબાર આ આ આગળ બોલો જો પછી આજે ઈ લોકો મે આ ચાજ તોન દી પહેલા મે આ 32 મહિના મે મે બહાર હતો પાવડા મેરા 4 4 પાવડા મેરા મે પછી મે ઈ લોકો ની તાકાત કેવડી હોય બંસુભાઈ હા એની પા ફર્શ આમ દામ ને સામ બધું છે ને પા

હા મને એવું લાગ્યું મેં કીધા થોડું પાવડા ઉપાડ્યા ને એવું બધું કર્યું ને એટલે મેં કદાચ નહીં નહીં હું હાઈ જય પીવું તમને સેવું તમને કહી દઉં હું બેસી પીએ છો કે ઇંગ્લિશ હું જો પહેલાં ઇંગ્લિશ ભી તો હવે જેસી પીવું છે તમને સેવ તમને કહી દઉં ના ના એ તો તમે હાસુ બોલો એ નહી કે વાંચત છે બરોબર હવે આમાં શું કરવાનું થાય મારે એટલે તમારી કરવાની અત્યારે તમારી ભેગા છે કે એ ભેગા છે નહીં એ અટાણા છોકરા ઘરે વહી ગયા હે રાત સાપરવે છોકરાએ ની દીકરી તમારા દીકરા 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 એક દીકરો અહીંયા છે એ અહીંયા છે એનો હજી ક્યાંય થયો નથી કંપની બદલી જ જ ગઈ ને હું તમને એજ કઉ ને

હા તો એ તો ભક્તિ કરી હોય એવું ખરાબ ન કર્યું હોય શું કર્યુંમી મનસુખ હું તો તમને મોઢે વાત કરું ને મારા માલ ખાય કાયમી સમજી લ્યો અહીંયા મંદિર મોટા મોટું મંદિર છે અમારા ગામમાં મોટા મોટું ધામ છે એમ હું તમને પૂછું એ વાત કરું ને તમારું સારવાર સ્વામિનારાયણ મંદિર માં સેવા કરવા જતા તો એમાં એનું ભાગ્યું રાખ્યું મેં ભાગ્યું રાખ્યું આ વીઘા જમીન છે ને અભી હાલ મારી પાસે ભાગ્યું છે એનું હા બરોબર એટલે બે વર્ષથી ત્રણ વર્ષથી હું એનું ભાગ્યું રાખું છું બરોબર પછી બાજુમાં પટેલ નું વીસ વીઘા છે ને ઈ મેં રાખ્યું હે હું તો મારી પાસે એક વીઘો જમીન નથી બરાબર આપણી કાંઈ આજુ કાંઈ છે નહીં આપણે મજૂરી કરી સમજી ગયા તમે હું એમ નથી કેતો ભાઈ તમારી ઘર વળીને સ્વામીને કેમ કરતા સેટિંગ થયું એમ ભાગ પણ ત્યાં ભાગ્યું રાખ્યું ને એમાં એ કામે રાતે ત્યાં ક્યાં વાડીએ વાડીએ હા અને સ્વામી વાડીએ જતા આ બાજુમાં છે ને મંદિરની બાજુમાં જમીન છે કે તે સમજાઈ ગયો એટલે તો ત્યાં ન્યાથી મંદિરમાં સીધું દેખાતું હોય હ હા હ તો તો સીધી બાયો દેખાતી હોય સ્વામીને હા ન સમજાઈ ગયો મગજ માં બેહી ગયો આખી વાત બેહી ગઈ જ અમને હા હવે પછી હું થી પછી એમાં હું તમને હું કહું પાત ફરી મેન જોઈ એટલે કેવી રીતે જોઈ એના રૂમ માં જઈ કાઢી હોત મે એમાંથી અરે રૂમ માંથી કાઢી હોત મે સ્વામી ખોંધર હતા બધા કે સ્વામી રે ડુંગળી એવું ન ખાય એટલે એને આવું કઈ ન થાય ડુંગળી લસણ ને એવું સ્વામી નો ખાય એટલે એનો વિકાર નો આવે કોણ કે સ્વામી ડુંગળી લસણ નો ખાય આમ કઈ કે તમે વાતો કરતા મને નથી ખબર હલકી રાંધના છે બધું ખાય છે ડુંગળી ખાય છે લસણ ખાય છે બાઈ આ કાયમી કાયમી આઈ જાઓ માં સ્વામિનારાયણ મંદિર રહે ને એક એકત્ર આવે રૂમ માં જાય કે મંદિરમાં એ રૂમ માં હોય મંદિરમાં નો હોય રૂમ માં બાપુ બાપુ મનોરંજન કરવા આટુ બાઈ બોલાવે ભક્તિ આટું નહી મનોરંજન કરવા આટું બોલાવે ભક્તિ આટું નહીં તમે તમારી નજરે જોયેલું નજરે તમને વિડીયો બતાવવાના હું એ મને બધું તમે જેટલું બોલો ને એટલું પાછું દેવું પડશે મને વિડીયા ને એવું બધું હો હું ક્યાં ના પાડું મારા વાલા હું ના પાડું અને તમારું ગામ કયું કીધું કાલવાણી કાલવાણી હા કાલવાણી કેસો તાલુકાનું ગામ કાલવાણી કાલવાણી બરાબર મનસુખભાઈ હું તમને શું કહું હા મને આમાં વિડીયા મોકલતા આવડતા નથી તમને રૂબરૂ આવીને તમને બતાવવું પછી તમે એમાંથી લઈ તો રેકોર્ડિંગ બધું લઈ લ્યો ને તો વાત અલગ છે ત્યાં કોક ભણેલ હોય ને એમ કયો એટલે મને મોકલી દે હવે કેવું મારે મોબાઈલ વાળા કોઈ હોય ને હા ત્યાં જઈને મને વાત કરાવી દે એટલે થઈ જાય હા એટલે હું મને રેકોર્ડિંગ ને વિડિયા ને એવું નાખી દયો ને પણ પછી તમે આ બધું વાયરલ કરવા માંગો છો ખાલી વાત કરવા જ માંગો છો નહીં નહીં ચોખ્ખા તમે વાયરલ કરી લેવો નાગીરાનું વાયરલ કરો ટકલાવડું છે ને ટકલા સામીરાનું એનું વાયરલ કરવાનું થાય સમજી ગયો જય સ્વામિનારાયણ ચાલુ કરવું એમને ને છોકરી વાત છે ને પણ એમને પછી તમારે ઘરવાળી છે એને પછી તમે કઈ કીધું અરે એ ઘરબાળીને મેં મારી ને હા મેં પાછ હરી મારી કેટલી વાર મારી પાંચ પાછ હરી છોકરા પાસે વહી ગઈ હ પછી છેલ્લે ફિનાચિલ થી ગઈ હ મારે થી ફિનાલ ટીન ગઈ હં બરોબર હમ હા છેલ્લી ફેરી પાછળ ફેરી હં એના ત્રણ મહિના થઈ ગયા વઈ ગઈ એને તો તમે એકલા લેશો

એના વસના છે સોલર છે એના વસના છે અમે બરાબર બરાબર બરોબર મહિયા હમ કાય વાત કોણ છે અમે હા બરાબર એટલે મારું રાજકોટ નું કામ એ ઉષા હ સમજી ગયા તમે રાજકોટ કા તમે ઉષા એમ નહીં પછી આ સ્વામીએ એ તમને કીધું કે મારી ભૂલ થઈ ગઈ એવા હું નહીં કરું એવું કઈ કીધું હવે આજે આ મેં હું તમને આની પહેલા મેં ચાર પહેલા પેલા મેં પાવડા માર્યા મેં પાણી મારતો હતો ને

હા તો લઉ ને તો મારા બાપા ફેરવાય ના પણ એવું ન કરે કાયદો જો હું તમને એમ કહ્યું હોય તો હજી હજી સુધી મારી માથે કઈ કરી એની પાસે રૂપિયા છે હા લાગોક છે હ અને આમ દામ ને સામ બધું છે ને એની પાસે છે ધર્મો માં સાટા ઉડે ને એટલે નો કરતા હોય

ખરાબ ના ખરાબ બોલ્યા વાંધો પડે હું તમને એજ મને એવું ન બોલાય એમ કાયડ નહી બોલવાની મંદિર માં બોલો કેમ કે મંદિર માં હું તમે કોઈ કઈ કેમ કે એમાં ભગવાન ભગવાન કોઈ દી જવાબ દે ભગવાન જવાબ દે તો આ કરતા જ ન હોય ને એમને હું તમને સ્વામી હોય ભક્તિ કરતા હોય દુખ નો લગાડે કાઉ કા દુઃખ નો લગાડે કેમ ભાઈ ભાઈ સ્ત્રી સાથે ભક્તિ કરતા હોય બોલું ક્યાં ખાધે દિવસ આ વર્ષો ને તમારા બગડો માણસ હવે હું કોઈને માનતો નથી એમ નથી વાત સાંભળો હું કોઈને નથી માનતો નથી કોઈને માનતો ભૂવ નથી માનતો કોઈ તાંત્રિક નથી માનતો હું સમજી લેજો અને હું છે ને મગજનો હાવ એક નંબરનો આકડો હવે તમારે છે ને ઘરે મેરે ડખો નઈ કરવાનો તમારી બાઈ ને ફો લાવીને તમે તમારી તમારું ઘર બાંધી ગયો બાંધવું છે આપડે એ આપણે ફોન કરણ થાય ના એવું ન કરે

દેવકરણ ભાઈ તમે છે ને સ્ત્રીઓ સાંભળતી હોય એટલે ખરાબ શબ્દ બોલો ને એની માતા નથી વાયરલ થાય તો ઈ તો પછી હજારો માણસ સાંભળતા હોય ને વર્ણન થાય કે ગાયરું બોલો એટલે લેડીઝ ને દુઃખ થાય કેમ કે બધી આમાં માતાઓ બહેનો બધી સાંભળતી હોય એટલે એની મર્યાદા ક્યાં ગાય બોલું મને ક્યાં છે તમે

પણ સ્વામી ના ક્યા કૈસા પૈસા કઈક એ મારા વિરુદ્ધ સ્વામીજી પૈસા દે એની પર બોલે હા અને છોકરાને પૈસા દીધા હા હમ એનું એનું કારણ છે કે વીસ વિગે એનું મેં ભાગ્યું રાખ્યું ને સ્વામી હમ એ મેં મૂકી દીધું અત્યારે છોકરા ના એની મારા હમો કર સમજી ગયા તમે આખી વાત કારણ કે એ વીસ વીઘા જમીન મેં મૂકી દીધી એની ઓલા મોબાઈલ વાળો કોઈ મોબાઈલ દુકાન વાળો છે ને પણ કોઈ એ તો ગણાય છે તો એ ઓળખી તકો હોય ને એની પાસે તમારો મિત્ર હોય ને એની પાસે આવ ને એટલે એ તમને આ બધા વિડીયા ને ફોટા મારા નાખી દે ના એટલે હું છે ને અત્યારે ચડાવું સ્વામિનારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ ભક્તિ સ્વામિનારાયણ સ્વામી નારાયણ રિંગ કરો પણ સ્વામિનારાયણ ના ભાઈ ફૂટ્યા હોય ને ત્યાં જ ફોન ઉપડે સ્વામિનારાયણ ના ભાઈ ફૂટ્યા હોય ફોન ઉપડી ગયો આજો એલા ફૂટી જ ગયા સમજી ગયો હું એનું કચે હમણાં દસ મિનિટ પેલા હમ એવું નહી કરવાનું સમજ પીતા હોય તો માપા પીવાનો ઈ નાર્કો માલ પી ને ના પાડું અને પીઝેલો માળા જિંદગીમાં ખોટું ના બોલે એ મને ખબર નાર્કોટેસ્ટ કેવાય જિંદગીમાં ખોટું નહી બોલે સમજી ગયો પીઝેલ માળા એટલું હાસુ બોલે ને એવું આ દુનિયામાં કોઈ બોલતા જ નહી હોય બરોબર ને હા કેમ કે એનું છે ને મગજ ફ્રેશ હોય હા એ હાચા માં હોય એ બધું કહી દે અને આપણે હું તમને શું કવ મનસુખ ભાઈ હું કોઈ દી ક્યાંય કોઈ ભોવા ભરાડી કોઈને માનતો નથી હું આપણા સ્વામિનારાયણ ની વાત કરું ભાઈ બસ એની વાત કરું ને હું અઠાણા આપણે ભક્તિ સ્વામી કરોડ શું થાય મન કયો છે તમે સ્વામી ના મૂકી દી ભક્તિ સામે ભક્તિ સામે હાલો ભક્તિ સ્વામી ફોટો મોકલો તમારો ફોટો મોકલો પણ માલ તો મોકલવો પડે પણ તેમાં મોકલવો મને આવડતું મોબાઈલ વાળા પાસે જાવ એટલે નાખી દઈએ એમ કહું છું હાલો ને એટલે ચઢાવું છું ઓડિયો હ હા હાલો ગાયઘાટ માં જાવ કોઈ દુકાન વાળા પાસે જઈને મને વાત કરાવો આમાં તો કરું હું એમ કવ હું એ દુકાન વાળા પાસે જઈને ફોન કરાવો એટલે હું એને કહી દઉં એટલે મને નાખી દે એમ વાત નથી આમાં ઈ લોકો માથે કરવાનું થાય તો મારે શું કરવાનું થાય હું ઈ લોકો માથે તો ઈ તમારી બાય રે એની કોઈ હોય એટલે નો થાય હા બાકી આ માતા અમે સ્વામિનારાયણ ચડાવી છે સ્વામિનારાયણ નો સાંજલો હોય છે ભક્તિ સ્વામીની બધી ભક્તિ હું નીકળી જવાની છે હા તમે મને ફોટા મોકલો હાલ અને વિડીયો મોકલો સ્વામી ના રૂમ માં બાઈ જાતી હોય એવા મોકલું